બોલો સત્ય સનાતન ધર્મ કી જય. થોડી ઘારીથી બોલો ને તો આજુબાજુના ગામમાં ખબર પડે સાધુને ભંડારો છે. બોલો સત્ય સનાતન ધર્મ કી. હવે તો શું છે, આ નંદરામ બાપુ ફળીએ છે બધું. સાધુ સમાજના આંગણે સવિતાબા, નંદરામ બાપુ, ગીગારામ બાપુ આદિ સમાધિઓના સ્મરણાર્થે યોજાયેલા ભંડારામાં ઉપસ્થિત ભારતી બાપુ, આપણી દેહાણ જગ્યા નથુરામ બાપુની જગ્યાના મહંત પ્રતિનિધિ શ્રી રસિક બાપુ, મેંદાભાઈ, અશ્વિનભાઈ, ગઢકાથી મહંત બાપુ, મહેશભાઈ આદિ તમામ સાધુ સંતો, દરેકના હૃદયમાં સ્થિત અસ્તિત્વને મારા પ્રણામ. ધર્મસભાનો અર્થ એ છે જ્યાં ધર્મની વાતો થાય, ધર્મની ખબર પડે. ભાઈ પખાડી બાબુ, ધર્મસભા જ એનું નામ છે. ધર્મસ્ય તત્વમ નિહિતમ ગુહાયા મહાજનો એન ગત સપંથા. ધર્મ એટલે હું અનુબાપુ કહેતા ખાલી કપાળમાં ઢીલા કરી લો ને માળા પહેરી લો એટલે ધર્મ આવી ગયો. હવારમાં એક ગીતાનો અધ્યાય કરી લો ને દી આખો બીજાને હેરાન કરો, ધર્મ આવી ગયો. તો what is the meaning of ધર્મ? ધર્મ એટલે શું? બીજાની પીડાનો અહેસાસ તમને થાય અને તમારી અંદર કરુણા જાગે, આનું નામ ધર્મ છે. ધર્મ એટલે અંદરની બાબત છે, દેખાવની વાત નથી, ભીતરી અવસ્થા છે. ભીષ્મ પિતાને પૂછેલું પાંડવોએ જ્યારે પ્રશ્નો કર્યા ત્યારે એમાં એક પ્રશ્ન હતો કે દાદા ધર્મ કોને કહેવાય? ત્યારે ભીષ્મ દાદાએ કીધું, ધર્મસ્ય તત્વમ નિહિતમ ગુહાયા મહાજનો એન ગત સપંથા. એ યુધિષ્ઠિર, ધર્મનું તત્વ એટલું બધું ગહન છે એ પાળવો અઘરો છે મેરામભાઈ. પણ મહાપુરુષો જે રસ્તે હાલ્યા હોય હાલ છે, એટલે આપણે પેઢીઓથી એ રસ્તે હાલી છીએ, રામજી મંદિરોની પૂજા કરીએ છીએ. પણ આજે કરુણા જાગે છે, પીડા થાય છે એટલે કહું કે ગામડા ગામમાં ચોરાઓ ભાંગતા જાય છે. બધું હારું હારું જ બોલ્યા છે એવું નથી. આ બધું રામજી મંદિરો, શિવાલયો, ગામના મંદિરો, આપણું તકલીફ કેવી છે, બહારથી સાધુ સંતો આવે તો હમિયા કરે છે, ગામના ના કરો ને. આખી જિંદગી તમારા મંદિરની આરતી એને કર્યું છે એને. અને હવે ઓલા વાવેતર ગયા, નહીતર અમે પાથરીયું લેવા જતા, રામ રોટી લેવા જતા. હું ગયેલો છું હો, ખળે ખળે જાય પાથરીઓમાં માંડી બાજરો નાચો માગ નો રહેતો, એટલે માંડવી અમે વેચતા હતી. બોલો, અને કાંક વરો આવે ને એટલે ગામ ઉપાડી લે, તેથી સુવિધા હતી. આજે હવે કોઈ મંદિરે જ જાતું નથી. અમે નાના નાના હતા, નગારા વગાડવા હાટું, ઝાલરું વગાડવા હાટું ધોડતા બાંધતા આયલા ભાઈ. અને આજ પૂજારી એકલો હોય, ક્યાંક ક્યાંક ઇલેક્ટ્રિક નગારા આવ્યા, સાપ પાડીને આ રીતે કરે, કરુણા જાગે આપણને, અંદરથી પીડા થાય કે કોઈને મંદિરે જવાનો સમય નથી. અને હવે તો એમાંય સુધારો આવ્યો બાપુ, રોબોટ આવી ગયો, રોબોટ પૂજારી નહીં સટકાવ્યો, સાપ પાડો એટલે આ રીતે ઉતરી જાય. બોલો, એટલે આ કઈ જાતની ધાર્મિકતા? આવી ધાર્મિકતા હોય? સોરો શિવાલય ને શમશાન આ ત્રણે સનાતન ધર્મના પ્રતીકો છે. સોરો, શિવાલય અને શમશાન એ કોઈ સંપ્રદાયના મંદિરો નથી. પૂરા ગામની જિમ્મેદારી છે. સાધુનું કામ હોય એટલે ગામ આખું ભેગું હોય, ગામ એ બધું કામ ઉપાડી લે. મને હમણાં એક ભાઈ એની કઠણાઈ માથા મારતી છે ને તે રામજી મંદિર નવું બનાવ્યું ત્યાં લઈ ગયો. નામ તો હવે નહીં દઉં, તમારા પાડોશનું જ છે. એટલે મને કે બાપુ આમ પગથિયા આંટો મર્યો, સાડત્રીસ લાખ વાપર્યા. મેં કીધું મહાત્માજી ક્યાં છે? મને કે બાબાજી બરફ વેચે. મેં કીધું ધૂળ પડી તારા મંદિરમાં. હા, બાબો બરફ વેચે, સાડત્રીસ લાખ આમાં પાણ આમ ખીડક્યા. પાછા હવારમાં આવે એટલે મહારાજને ઉભા રહે, અહીંયા વાયુ કેમ નથી? એટલે વાળવા વાળો રાખ્યો, પૂજારી રાખ્યો? આ માનસિકતા ન હોય. સાધુ એટલે પૂજનીક હોય, પૂજ્ય ભાવ હોય. તમે જેને પગે લાગો એની પાસે વાળવાની અપેક્ષા રાખો. સાધુ એટલે એકદમ ઈશ્વરની નજીકની વ્યક્તિ છે. ઈશ્વર આ આખા જગતને લાડ લડાવે. અને જેણે નિષ્ઠાથી પૂજા કરી છે ને ભાઈ બાપુ, એને કોઈ માગવાઈ દીધું નથી. આ બાર વર્ષથી અમારા માનવ મંદિરને હજી ફાળો નથી કરવો પડ્યો, એમ નામ હાલે છે. ચમત્કારની વાત કરો, જોઈ જાવ ને. બ્યાસી બેનું છે, ચાર બાળકો છે અટાણે અમારે ત્યાં. એક હો ને અઢાર હાજા થઈને વયા ગયા, પાંચ ને પરણાવી, એકના નિકાહ કર્યા. હજી કોઈ પાસે લાંબો હાથ ઠાકરે કરવા નથી દીધો. એ અમારા ઘડિયાળે રામજી મંદિરની પૂજા કરી છે, આ એનો પ્રતાપ છે. પરમાત્મા જેને રાખે, આપણે એની નોકરી કરી છે, નિષ્ઠાથી કરવી પડે પૂરા ભાવથી. અને આપણે સાધુ છીએ તો સાધુની હદમાં રહેવું જોઈએ. ખાલી એવું નથી સમાજ, સમાજ આપણને બાપુ કહે છે તો આપણે બાપ બનીને રહેવું જોઈએ. એ ભગતિઓ ઉતરી જાય પછી એમાં જવાબદારી ઈશ્વરની નથી રહેતી. પાછા આપણે હવે કરીએ અમારો તો હક છે, હક હક એનો ક્યાં લખેલું છે?
મલક પગે લાગે ને પૈસા દે, આપણે તો ડબલ પ્રોફિટ નો ધંધો છે આ. પણ એ પગે લાગે છે, આપણી જવાબદારી વધે છે કે આ મને પગે લાગ્યો છે, મારે હવે એમ રહેવું પડે. પૈસા ધરે છે એના બદલામાં એ ધર્મની જ્ઞાનની અપેક્ષા રાખે છે. બાપુએ હમણાં કીધું ને કે હનુમાનજી ચરણ, એ તો રામ રક્ષા સ્તોત્રમાં લખ્યું, દક્ષિણે લક્ષ્મણો યશ વામે સુ જનકાત્મજા પુરતો મારુતસ્ય તમ વંદે રઘુનંદનમ. ભગવાનમાં ભગવાનના ચરણમાં રહેનારા આપણે છીએ. પછી રામ હોય, કૃષ્ણ હોય, શિવ હોય, આપણે એના ઉપાસકો છીએ. તો સમાજ આપણને સો ટકા હાંચવે, શું કામ ન હાંચવે? ઈશ્વર જો આપણને હાંચવતો હોય તો સમાજ કેમ ન હાંચવે? પણ દરેક ગામડાની પરિસ્થિતિ બદલાતી જાય છે. આજે વૃદ્ધો વધ્યા છે ગામડામાં, યુવાનોને કોઈને રહેવું નથી. છોકરા જાય જીમમાં, બાપો જાય સીમમાં. તે અહીંયા અહીંયા નથી ફાર્મ હાઉસ, એ અહીંયા રહેતા હોય તો ગામડામાં નથી રહેવું, ફાર્મ હાઉસમાં રહેવું છે. અરે પરિસ્થિતિ ચેન્જ થતી જાય. કોઈને વૃદ્ધો ગમતા નથી, વડીલો ગમતા નથી, વધારાની વ્યક્તિ ઘરમાં ગમતી નથી. છોકરું કવરાવે. બખાડી બાપુ તમારા ગામનો ફોન હું તમને ઓડિયો સંભળાવીશ. એક બેને મને પરમ દિવસ ફોન કર્યો છે, મારો તેર વર્ષનો છોકરો છે, મેરામભાઈ તમને સરનામું આપી જાજો ત્યાં. મને કે ત્યાં મૂકી જાઓ. મેં કેમ? કે બહુ કવરાવે. મેં કહ્યું બેન મલક છોકરા હાટું માનતા કરે, તમારે મૂકી જાવો છે. આ દુનિયા આખી એવું થઈ ગઈ, વધારાની વ્યક્તિ જોઈએ નહીં. ખામીઓને કોઈ એક્સેપ્ટ કરતું નથી, ખાસિયતોને એક્સેપ્ટ કરે છે. છોકરો પહેલો નંબર આવે તો દસ જણાને બતાવશે, જવો અમારો છોકરો પહેલા નંબર આવ્યો, છોકરો આમ કરી આવ્યો. અને જરાક ઓછી બુદ્ધિનો હોય તો નથી જોતો. બોલો, ઈ ઈ બાળક એક વખત અનુબાપુ કહેતા હતા કે એ બાળક તો વિકલાંગ જન્મવાનું જ હતું. તમે કીધું હતું વીજપડી, ખબર છે? પણ ઈશ્વર નક્કી કરતો આ કોને ત્યાં મોકલી તો કોણ આને હાચવે. એટલે એમાં પસંદગી એની થઈ કે આ માણસને ઘેરે આ બાળકને મોકલી, વિકલાંગ જન્મ છે એ અને હાચવશે. અને હવે તમે મૂકવા જાઓ એટલે ઈશ્વરનો ભરોસો તોડો છો, તમે ડબલ પાપ કરો છો. કેશોદનો એક ભાઈ મને હમણાં ફોન કર્યો કે મારી બે બહેનો છે ને મંદબુદ્ધિ છે, મૂકી જવી છે. એટલે મેં કીધું હું કામ મૂકી જવી છે ભાઈ, હું મંદબુદ્ધિ છે તો? એ કે એક લગ્ન કર્યા ને આજ પાછી આવી, બીજીને બિલકુલ અક્ષર જ્ઞાન નથી. બોલો, આ એ મંદબુદ્ધિ. મેં કીધું આને મંદબુદ્ધિ કહેવાય? અભણ રહી ગયા હોય તો અભણ હોય. અને મેં કીધું અમારે હાકડ છે, કોઈ કામ કરે એવું છે નહીં ને અત્યારે હવે જગ્યા નથી. એ કે તમારે સેવામાં તકલીફ હોય તો મારી મમ્મી નહીં મૂકી જાવ. મેં કીધું તારે શોખવાળી કરવી છે?
એટલે આ દુનિયાના બહુ કટુ સત્ય અમે પચાવીએ છીએ. માનવ મંદિરે તમે આવો ને ત્યાં જોજો, એ જે બ્યાસી છે ને એ કોકની માં હશે, બેન હશે, દીકરી હશે, પત્ની હશે, આજે કોઈ લઈ જવા તૈયાર નથી. ચાર દીકરીઓ હાજી થઈ ગયેલી છે. અમે એના ભાઈને ફોન કરીએ છીએ તો એનો ભાઈ કે મને કે તમને શું ભારે પડે? મેં કે તારા બાપુજી મોકલે છે અમને, લઈ જા, હાજી થઈ ગઈ. એ કે અમારે નહીં જોતી, તમારે ન જોતી હોય તો રોડે ચડાવી દો, હું ક્યાં મૂકી ગયો છું? બોલો સગો ભાઈ. ત્યારે એમ થાય કે માનવતા મરી પરવારી છે. મા બાપ બોજ બની જાય છે. મા પેટમાં જગ્યા આપે એને ફ્લેટમાં જગ્યા નથી આપી. કઈ ટાઈપની ધાર્મિકતા? ગૌ હત્યા બંધ કરવો છે. આપણે હાથ ઉલાળે ઉલાળે કૂદકા મારીએ છીએ. ગૌ માત કી છે, હાથ ઊંચા કરો છે, એમાંથી કેટલા ઘરે ગાવું છે? જન્માષ્ટમી રામજી મંદિરે મંદિરે જવાનો સમય નથી અને ક્યાં મોઢે આપણે હિન્દુ કેવડાવીએ છીએ? અયોધ્યામાં રામ પધાર્યા છે, બરોબર છે, એ આપણી તમન્ના હતી, વર્ષોથી ઈચ્છા હતી, પણ આપણા ગામના રામજી મંદિરે રોજ જવાનો નિયમ લ્યો ને, એ જરૂરી છે. ગામના સાધુ જરૂરી છે. તમારા ગામના સાધુ બ્રાહ્મણ દુખી હોય ને તમારા ગામની કોઈ દિવસ ઉન્નતિ નહીં થાય. એને હાચવો. એ તમારા ગામ વતી ફરજ અદા કરે છે, ભગવાન રામને રાજી કરે છે અને પ્રાર્થના કરે છે કે અમારું ગામ સુખમાં રહે, અમારા ગામની ઉન્નતિ થાય. એ સાધુ કરે છે. આ સાધુતા છે. અને સાધુ એમનામ નથી થવાતું, અંદરથી જ્યારે સત્ય આવે ને ત્યારે સાધુ બને છે, ઈશ્વરની નજીક જાય. મને હમણાં જ કહેતા હતા બગાડી બાપુ ઓલ્યા કે તમને આમાં ડિફરન્સ શું લાગે છે હાજા ને પાગલમાં? કારણ કે હું તો રહું છું ગાંડા ભેગો ને હાજા ભેગો ક્યાં આવ્યો? મેં કે મને ગાંડા ગમે છે મહેન્દ્ર બાપુ, કારણ કે એ જેવા અંદર છે એવા બહાર છે. એને મજા આવે તો દાંત કાઢે તો ખુલીને કાઢે, અંદરથી ગાળ્યું દે તો અંદરથી દેશ મને. અને હાજા છે ને માપે દાંત કાઢે. મહેન્દ્રભાઈ આમાં એટલા કઢાય, આ તાલુકા પંચાયતમાં છે થોડાક વધારે કઢાય, એ માપી માપીને કરે, આની સામે વધારે કઢાય. એટલે હાજા ચીટિંગ કરે છે, ગાંડા ચીટિંગ ન કરે. બિલકુલ ન્યુટ્રલ હોય, ન્યુટ્રલ. એના હોરાઓ છે ને પોઝિટિવ છે, નેગેટિવ નથી. એને કોઈની સ્પર્ધા નથી, કોઈની ઈર્ષ્યા નથી, કોઈની હારે રાગ દ્વેષ નથી. પાગલોને કાંઈ છે નહીં, બ્રહ્મત્વને પાગલ ઓર પરમહંસ में બહુત સૂક્ષ્મ ભેદ હોતા હૈ. ઈશ્વરની નજીક છે, કપટ વગરના છે. અને આપણે બધા અંદર કેવા ને બહાર કેવા એ તો આપણને જ ખબર છે. પણ દી આખો થાય બાપુ કેટલા રૂપ બદલે. હવારે જાગે તે જુદા, હમો નમો થઈ ફ્રેશ થઈને બહાર આવે તે હાવ જુદો, બજારે જાય ધંધામાં જાય ત્યારે ઈથી જુદો, નોકરી પૂરી કરીને પાછો ક્લબમાં જાય, બગીચામાં જાય ત્યારે હાવ જુદો, હાજે ડિનરમાં જમવા જાય ત્યારે જુદો, ફેમિલી હારે જુદો, વાઈફ હારે જુદો. ન જાણે કેટલા રૂપ છે આપણા. એ સાધુ ઈ છે, તમારો નકાબ ચીરી તમને તમારા મૂળ સ્વરૂપનું ભાન કરાવે એનું નામ સાધુ. તમને તમારું મૂળ બતાવી દે, તમે આ છો. હતો તું કોણ ને આવ્યો ક્યાં, હવે તું ક્યાં જવાનો છે. લઈ લે જ્ઞાન સદગુરુથી, મળ્યો અવસર મજાનો છે. જે સત્ય તત્વનું ભાન કરાવે. ગુ નામ અંધકાર, રૂ નામ પ્રકાશ. અંધારામાંથી અંજવાળામાં લઈ જાય એ ગુરુ, ઈ સાધુ. સાધુ એટલે સજ્જન પુરુષ. કપડાથી સંતત્વ નથી આવતું, ભીતરથી આવે છે. અને આપણે ગામડામાં જે ગુરુ હોય ને એને પકડી રાખવા. હવે એ નવો ક્રેઝ આવ્યો છે ભાઈ. હારો વીઆઈપી સાધુ ભાળ્યો એટલે આ કંઠીઓ તોડ્યું ને એન્યું પહેર્યું. પણ આપણો બાપો સોરણી વાળો હોય તો કોઈ ઇનોવા લઈને આવે તો એને પપ્પો કહેવા જવાય? આપણો હોય ઈનો ઈ જ રૂડો લાગે. અને અમારે કોણ જાણે કઈ જાતની કોમ્પિટિશન, કથા કરવા સાધુ બોલાવે ને સાધુ અનુ બાપુ તે કથા કરતા આવે ને ઓલા સાધુના સેવકો તોડી નાખે. બોલો, ન્યા કંઠિયું ભરાવતા આવે. એટલે તને કથા કરવા બોલાવ્યો હતો, કંઠિયું બાંધવા બોલાવ્યો હતો? એટલે હારું હાંસવા જેવું છે, હાજાથી તો આગા. ધર્મ તત્વમ નિહિતમ ગુહાયા મહાજનો એન ગત. ધર્મનું તત્વ બહુ કઠિન છે. તો ધર્મ કોને કહેવાય? સંપ્રદાયો તો પાર્ટ ઓફ the ધર્મ, ધર્મના બધા પાર્ટ છે. પણ ધર્મ એટલે તમારી અંદર માનવતા હોવી જોઈએ, કરુણા હોવી જોઈએ અને સત્ય હોવું જોઈએ. શ્રીમદ ભાગવતજીમાં લખ્યું, ન માનુષાત પરો ધર્મ, માનવતાથી ઉપર કોઈ ધર્મ નથી. પરોપકારાય પુણ્યાય પાપાય છપર પીડનાય. બીજાને પીડા આપો એ પાપ, બીજાનું ભલું કરો એ પુણ્ય. પરિવારમાં જ એક માડી હોય, એ જાય રોજ મંદિરે મૂઠડી લેતા જાય, પગે લાગીને આવે, પાછા ઘેરે આવે ત્યાં વહુ કન્નડથી પુણ્ય ગણવું પાપ નહીં. તમારામાંથી નથી કહેતો હું, આમ જનરલી વાત કરું છું. કહેતો જાઉં એક છેલ્લું છેલ્લું, બે માડીઓ છે ને રોજ મંદિરે ભેગા થાય, એટલે આમ મળે એટલે વાતો કરે. એટલે એક માજી બીજા માજીને પૂછ્યું કે હમણાં પંદર દિવસથી કેમ નહોતા આવતા? કે મારા દીકરા દીકરીના લગ્ન હતા ને, આનંદથી પતિ ગયા હતા. હા બહુ સારું. દીકરીને કેવું મળ્યું? એ કે દીકરીને તો રજવાડું મળ્યું છે, સવારે આઠ વાગે જાગે તો કોઈ ઉઠાડે નહીં, રસોઈ કરવી કરે નહીં, બહારથી નાસ્તો મગાવી લે, અઠવાડિયા વીકમાં બે વાર તો બહાર હોટલમાં જમવા જાય, બહુ સારું છે, કોઈ કહે જ નહીં. તો તો સારું કે દીકરીને સારું મળ્યું. તમારા દીકરાને વહુ કેવા? એ કે હવે એ તો કામા કૂટી સવારે જાગે આઠ વાગે, રાંધવું હોય તો રાંધે નહીં, નાસ્તો બહારથી મગાવે, અઠવાડિયામાં બે વાર બહાર જવું પડે. બોલો, છોકરાની વહુ એમ કરે તો વાંધો, દીકરીને એવું કરે તો વાંધો નહીં, એનું કોઈ દી હક નો આવે હો, તમે સમજી લેજો. પુત્ર વધુ એટલે દીકરા કરતા વધારે વાલી, પુત્ર કરતા વધારે વાલી, એનું નામ પુત્ર વધુ છે. આ ધર્મના રૂપો છે. આ બધું વિચારો ને ત્યારે આ બીજાને પીડા આપો એ દુઃખ જ છે, એ જ અધર્મ છે. રામચરિત માનસના ઉત્તરકાંડમાં કાગભૂષણડી ગરુડને સમજાવે છે. સાત પ્રશ્નો કર્યા છે, એમાં એક પ્રશ્ન હતો અનુબાપુ કે ધર્મ કોને કહેવાય? ત્યારે કાકભૂષણડીએ કીધું, પરહિત ચરિત ધર્મ નહીં ભાઈ, પર પીડા સબ નહીં અધમાહી. પર પીડા, હે ગરુડ, બીજાને પીડા આપવા જેવો કોઈ અધર્મ નથી, બીજાને ભલું કરવા જેવું કોઈ ધર્મ નથી. અને આ તો ઈશ્વરની ગતિ, કેમાં કયો ધર્મ હમાણેલો કેમ છે ખબર નથી. તમે કોકને પચાસ રૂપિયા આપો અને એ માણસ ઉલપા જઈને ન પીવાનું પીને એની ઘરવાળીને મારે તો એમાં પુણ્ય લખવું પાપ? લ્યો, તમે પૈસા આપ્યા તો એ ઠપકાર્યું ને એને, એને તમે પુણ્ય લખશો કે પાપ? એટલે આ આ કળા છે ને કોઈ સમજી નથી શક્યો. ઈશ્વરની ગતિ અઘરી છે. કવિ નારાયણદાન સુરુએ લખ્યું, ઈશ્વર તારી અકળ ગતિ પતંગિયાના પેટે બતી. આ લાઈટ હતું કેટલી મહેનત કરવી પડે અને ઓલા લબકારે એના હાથે થતા જાય. ભગત બાપુ દુલા કાગે લખ્યું, પૃથ્વી તણો પિંડો કર્યો રજ લાવતો ક્યાંથી હશે, એ જગ જાપ વેરણ હારે ગોપાલ બેઠો ક્યાં હશે? કાળી કાળી વાદળીનો ગોપાલ કેવો કાળો હશે, એ વીણ્યા ચડે દોનાર એ ગોપાલ બેઠો ક્યાં હશે? જોવા જાણવા ધણી જંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી અને અંતે મતી અટકી રહી, બ્રહ્માંડમાં ભટકી અને અંતે. ઈશ્વરની ગતિને કોઈ ઓળખ્યું નથી. પણ નંદરામ બાપુ પ્રત્યેનો જે અમારો નાતો, અનુ બાપુ, હું, નંદરામ બાપુ, અમારી ત્રિપુટી હતી. ભાઈ પ્રભુભાઈ, આ તમે કાલ ફોન કર્યો ને આજ કર્યો હોત ને તોય આવવું જ પડે. મારી ફરજ નથી, સમાધિમાંથી મને ખખડાવત એવો સંબંધ મારો. એટલે હું આવી શક્યો એ બદલ મારી જાતને ધન્યતા અનુભવું છું. આપ બધા સંતોના ચરણમાં વંદન, આપની અંદર બિરાજિત પરમાત્માને પ્રણામ. જય શ્રી રામ.